તત્વાર્થ સૂત્ર અધ્યાય 6. કાય વાંગ મનઃ કર્મયોગ સ આશ્રવ શુભ પુણ્યસ્ય અશુભ પાપસ્ય સ કષાયા કષાયયો સાંપરાયિક્રિયા પથયો અવ્રત કષાયેન્દ્રિય ક્રિયા પંચ ચતુઃ પંચ પંચ વિંશતિ સંખ્યા પૂર્વસ્ય ભેદા તીવ્ર મંદ જ્ઞાતા જ્ઞાત ભાવ વીર્યાધિકરણ વિશેષેભ્યસ્તત્ વિશેષ અધિકરણમ જીવા જીવા આદ્યમ સંરંભ સમારંભારંભ યોગ કૃત કારિતાનુમત કષાય વિશેષૈસ્ત્રિસ્ત્રિસ્ત્રિશ્ચતુશ્ચૈકશઃ નિર્વર્તના નિક્ષેપ સંયોગ નિસર્ગા દ્વિચતુર્દ્વિત્રિભેદા પરમ તત્પ્રદોષ નિહ્નવ માત્સર્યાંતરાયા સાધનોપઘાતા જ્ઞાન દર્શનાવરણયો દુઃખ શોક તાપા ક્રંદન વધ પરિદેવ નાન્યાત્મ પરોભય સાન્ય સદ્વેદ્યસ્ય ભૂતવૃત્યનુકંપાદાનમ સરાગ સંયમાદિયોગ ક્ષાંતિ શૌચમિતિ સદ્વેદ્યસ્ય કેવલી શ્રુત સંઘ ધર્મ દેવાવર્ણવાદો દર્શન મોહસ્ય કષાયોદયાત તીવ્રાત્મ પરિણામશ્ચારિત્ર મોહસ્ય બહવારંભ પરિગ્રહત્વં ચ નારકસ્યાયુષ માયા તૈર્યક યોનસ્ય અલ્પારંભ પરિગ્રહત્વં સ્વભાવ માર્દવાર્જવં ચ માનુષસ્ય નિશીલવ્રતત્વં ચ સર્વેષાં સરાગ સંયમ સંયમા સંયમા કામ નિર્જરા બાલતપાંસી દૈવસ્ય યોગવક્રતા વિષમવાદનમ ચાશુભસ્ય નામ્નઃ વિપરીતમ શુભસ્ય દર્શન વિશુદ્ધિર્વિનય સંપન્નતા શીલવ્રતેષ્વનતિચારો ભીક્ષણમ જ્ઞાનોપયોગ સંવેગૌ શક્તિસ્ત્યાગ તપસી સંઘ સાધુ સમાધિ વૈયાવૃત્યકરણ મર્હદાચાર્ય બહુશ્રુત પ્રવચન ભક્તિરાવશ્યકા પરિહાણી માર્ગ પ્રભાવના પ્રવચન વત્સલત્વમિતિ તીર્થકૃત્વસ્ય પરાત્મનિંદા પ્રશંસે સદસદ્ગુણાચ્છાદનોદ્ભાવને ચ નીચૈર્ગોત્રસ્ય તદ્વિપર્યયો નીચૈર્વૃત્યનુત્સેકો ચોતરસ્ય વિઘ્નકરણ મંતરાયસ્ય.